મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ. રેણુકાબેન જોશીના મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ. આજે આસો સુદ એકમ, પહેલું નોરતું અને નાના નાનીનું શ્રાદ્ધ આજે થાય, એટલે કે મમ્મીના માતા પિતાનું આજે શ્રાદ્ધ થાય, મામાનું શ્રાદ્ધ થાય. બપોરે 1 વાગ્યા સુધીમાં શ્રાદ્ધ પૂરું કરી લેવું જોઈએ. આજે ઘટ સ્થાપન કરવાનું હોય તો સવારે 7થી 8 વાગ્યા સુધીમાં કરવું અથવા તો 10થી 1 મુહૂર્ત બહુ સારું છે. 10થી 1ની અંદર ઘટ સ્થાપન કરવું, ઝવેરા વાવવા અને પછી 5 વાગ્યાથી 6:30 વાગ્યા સુધી, આ ત્રણ મુહૂર્ત બહુ સારા છે. એમાં સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત 10થી 1નું છે, ત્યારે ઘટ સ્થાપન કરવું. આજની રાશિ છે તુલા, જે બપોર સવારે 5 વાગ્યે બેસશે તુલા રાશિ, ત્યાં સુધી કન્યા રાશિ રહેશે. જેના નામના અક્ષર છે પઠ અને હણ અને તુલા રાશિના ર અને ત, એ સવારે 5 વાગે બેસશે. માયા કુંડલની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા શંભવી શક્તિ શંકર વલ્લભા વિનયનમ વાગ્વાદિનીં ભૈરવી ઓમકારી ત્રિપુરા પરા પરમયી માતા કુમારેશ્વરી. મા જગદંબાને પ્રણામ. વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય સિદ્ધનાથ, મહાદેવ હર.